તરણેતરનો મેળો, અને આખું એમ કહેવાય છે કે નગર હિલોળે ચડેલો અને હજારો માણસની હૈયા હૈયા દેળાય. એમાં નાનો પાંચ વર્ષનો છોકરો, એનો બાપ અને એની માં છોકરાને લઈ અને મેળામાં ફરવા માટે જાય છે. અને એમાં ફરતા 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 બરોબર એમ કહેવાય છે કે માના હાથમાંથી નાનો પાંચ વર્ષનો જે બાળક હતો એ માના હાથમાંથી એમ કહેવાય છે કે છોકરાનું બાવડું છૂટી ગયું અને હજારો માણસની મેદની, એમાં બરોબર છોકરો ભૂલો પડી ગયો, છોકરો ખોવાઈ ગયો. અને અહીંયા બરોબર માને ખબર પડી મારો દીકરો ખોવાઈ ગયો અને સાહેબ ગાંડી ઘેલી માં થઈ ગઈ, પોતાના વાળ પીખવા માંડી અને કહેવાય છે કે માં હૈયાફાટ રુદન કરવા માંડી. અને પછી તો ભેળો ભેળો એનો બાપ હતો એ રોવા માંડ્યો, કારણ કે દીકરો એ માવતરને માટે શું છે અને માવતર દીકરા માટે શું છે એ તો માવતર અને દીકરાનો આત્મો જ જાણે છે. પ્રમોદભાઈ પણ બહુ મહેનત કરી, એટલે પાંચ કલાકે ભયંકર મહેનત કરી, કેટલી માનતા કરી, ત્યારે એ દીકરો જડી ગયો. દીકરો જડી ગયો ને મા દીકરાને ભેટી પડી. જે અમીરી હોય છે આંખોમાં તે સુરાલયમાં નથી હોતી, અંતરની અમીરી કઈ મહાલયમાં નથી હોતી. શીતળતા પામવા માટે ભલા તું શું દોટ મૂકે છે, પણ જે શીતળતા હોય છે આ શાંતા માને ગોદમાં તે હિમાલયમાં નથી હોતી. સાહેબ, એ જે શીતળતા હોય છે એના હિમાલયના ઉત્તંગ શિખર માથે તમને શીતળતા જોવા ન મળે. અને એ છોકરાએ મળી ગયા પછી બધાએ નક્કી કર્યું કે હાલો હવે વ્યાજ અહીંયા આપણે આપણા વતનમાં. સુરેન્દ્રનગર પાસેનું નાનું એવું ગામ, ગામની એક બસ આવે, એ બસમાં બેસવાની તૈયારી કરીને પણ દીકરાએ અમદાવાદની ટિકિટ લીધી. દીકરાએ અમદાવાદની ટિકિટ લીધી, એના ધણીએ ટિકિટ અમદાવાદની લીધી. એટલે એની ઘરવાળાએ કીધું કે આપણે આપણે ઘરે વ્યા જઈએ, છોકરો મળી ગયો છે, હવે આમ અમદાવાદ ક્યાં જવું છે? ત્યારે એટલી વાત કરી કે હવે મારે ઘરે નથી જવું અને હવે મારે વતન નથી જવું, હવે તો મારે અમદાવાદ જવું છે. કેમ અમદાવાદ શું કામ છે? કે હવે તું જ્યારથી આવી ત્યારથી મારી હગી માં એને ઘરમાંથી ત્યાગ કરી અને અમદાવાદના વૃદ્ધાશ્રમની માલપા મારી માં ચાર દિવાલ વચ્ચે જિંદગી વિતાવે છે ને, હવે મારી માં પાસે જવું છે, હે કે મારી જનેતા પાસે જવું છે.
પણ તેથી ઓલી બાએ કીધું કે આપણો દીકરો જડી ગયો, મા પાસે શું કામ છે? ત્યારે કીધું તું કે મને ખબર પડી કે માને દીકરો કેટલો વાલો. પાંચ કલાક એમ કહેવાય છે કે તને તારો દીકરો ન જડ્યો ને તું ગાંડી ગેલી થઈ ગઈ. આજ પાંત્રીસ વર્ષથી હું ખોવાણો છું મારી માનો. હે, પાંત્રીસ વર્ષથી મારી જનેતાનો હું ખોવાઈ ગયો છું, તો મારી જનેતાની સ્થિતિ શું હશે? મિત્રો, આ બધા પ્રસંગો એવા છે. અમદાવાદ મુંબઈમાં મેં કાર્યક્રમ કરેલો ઘાટકોપરમાં, અને મા માતૃદેવો ભવ કાર્યક્રમ હતો. એમાં બરોબર એક ત્યાંનો મરાઠી ધારાસભ્ય એ મારી વાતને સાંભળી અને તાત્કાલિક એમના મા વૃદ્ધાશ્રમમાં હતા ને પહેલું કામ એ ઈ કર્યું કે એ ત્યાં જઈને તેડી આવ્યો. અને મને ફોન આવ્યો એ જૈન ગ્રહસ્થનો, શૈલેષભાઈનો, નાગેશ્વરનો. મને કે મેરાણભાઈ, આ તમારા ડાયરાએ મોટામાં મોટું કામ કર્યું છે. ત્યારે મેં કીધું, મેં કીધું તમે એક રૂપિયો પુરસ્કાર ન આપ્યો હોત ને તો આના જેવો જગતમાં બીજો કોઈ પુરસ્કાર જ ન હોઈ શકે. અમારી વાણી લોકોના હૃદય સુધી જો પહોંચી જાય તો એ ધન્ય ઘડી ધન્યભાગ છે સાહેબ. આ આ પ્રમોદભાઈએ, આ કાનાણી પરિવાર આ માટે જ કાર્યક્રમ કર્યો છે કે આ કાર્યક્રમ સાંભળી અને જગત પ્રેરણા લેશે કે માને કેમ રખાય, માવતરને કેમ રખાય. હે, મા ઈ મા છે, મા અમૃતનું ઝાડ છે. અને અમે કાયમ કીધા કરીએ છીએ. પરદેશમાં કવિરાજ ગયા ને એટલે પરદેશમાં પત્રકારે પૂછ્યું કે કયો દેશ મોટો? એ કે ભારત. કે તમે ભણ્યા નથી? અમેરિકા મહાસત્તા છે, અમેરિકા મોટો છે. ત્યારે કવિરાજે કીધું કે અમેરિકામાં તો ઓબામા છે, પણ અમારા ભારતમાં અંબામાં છે. આ તો સાક્ષાત જગદંબાનો દેશ છે, નવલાખ લોબડિયાળીનો દેશ છે, બ્રહ્માંડ ભાંડોદરી જ્યાં મા બિરાજમાન છે. જ્યાં ડાક ગરજે ઘન ઘોર સોર ફર ગઈ બ્રહ્માંડ ફોર ગए પીંગ ઘોર નાદ નો બદ ગાજે. ગરજે ઘન ઘોર સોર ફર ગઈ બ્રહ્માંડ ફોર ગए પીંગ ઘોર નાદ નો બદ ગાજે. ગણને ત્રાંબાળું ઢોલ ઝાલર ને શંખ જોર કરતી ખોડલ કિલોલ દેવળ ગાજે. બોલે અમૃત બોલ દે આશીષ મોલ અદ્ભુત શક્તિ જોડી અંતર્યામી. ખોડલ ભગવતી કરવા ભગતોના કાજ પ્રગતિ કરી બે નવાજ માદલ વાલી. તુહી તુહી કરત કાજ તુહી તુહી કરત કાજ શંખનાદ શંખવાદ વિવિધ વાદ ભૈરી અમરી ગણ સુમન માલ સત હૃદય કુશાલ સતી કટાલ રુદ્રમાલ રૂંડ માલ રાજે બમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સુસાજ શંકર મહારાજ નાદ તાંડવ નાચે. હમણાં શાંતાબા ભગવાનના મંદિરમાં કહેતા ને, કરું હું કાલા રે વાલા. સાહેબ, કાલી ઘેલી ભાષામાં આપણે ભગવાનને પ્રાર્થના કરીને એ ભગવાન એની પ્રાર્થના સાંભળી લે. એ શાંતાબાની કાલી ઘેલી ભાષા એ ભગવાને સાંભળી છે ને સાહેબ, એટલે તમે પ્રમોદભાઈ બધા સુખી છો, કારણ કે એને કાલાવાલા ભગવાન પાસે કર્યા છે. શશિ ઉદાસ પ્રૌઢ શરદ ઋતુ પ્રકાશ રમણ રાજ જગ નિવાસ કીને. શશિ ઉદાસ પ્રૌઢ શરદ ઋતુ પ્રકાશ રમણ રાજ જગ નિવાસ કીને. મુરલી ધુન અતિરસાલ કહરે સુર નર ગોપાલ તાન માનસ ભગતાન મન મરાલ લીને. જય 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 બા જય. ગઈ ગઈ ભર ભર નુતાવ બાણ ઠણ દણ ગતિ બનાવ ચિત રત ગત નુત નુતાવ હાવ ભાવ સાચે. હરિ હર ગજ હેર હેર ફર ગટ ગટ ફેર ફેર દિગ સત સુર દેર દેર લટ વર નાચે.
જાઓ. બાજ તુહી તુહી કરત કાજ, તો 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 બાજ તુહી તુહી કરત કાજ, શંખનાદ શંખવાદ વિવિધ વાદ ભૈરી અમરી ગણ સુમન માલવી સત હૃદય કુશાલ સ્ફટિક જાલ રુદ્ર માલ રોંઢ માલ રાજે બમ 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 ડમરુ બા બમ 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 ડમરુ પાક નાદ વેદ સરસ શાક શંકર મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ.